કોઈ અપેક્ષા રાખે છે વર્ષ બે હજાર ચોવીસમાં પુનરાવર્તનની, અભૂતપૂર્વ પુનરાવર્તનની? કોઈ અપેક્ષા રાખે છે પરિવર્તનની? હકીકત એ છે કે ભારતીય રાજનીતિમાં ઇતિહાસ કહે છે કે જો તમે એમાંથી શીખતા નથી તો એનું પુનરાવર્તન કરવાનું તમારા માટે કાયમ લખાયેલું હોય છે. હવે વિપક્ષો પોતાના ઇતિહાસમાંથી કેટલું શીખી શક્યા એના પર બહુ જ મોટો પ્રશ્ન છે. મોટાભાગની ચૂંટણી એટલે કે ચાર તબક્કા પૂરા થઈ ગયા છે. આવનારા ત્રણ તબક્કાઓમાં શું થશે એ બધી જ તસવીરો વારાણસીથી પ્રધાનમંત્રી મોદીના રોડ શોમાંથી અને નામાંકનમાંથી સામે આવી છે. નમસ્કાર, આપની સાથે હું Devanshi. હમાર કાશી હમાર મોદી આ સૂત્ર આપ્યું. પ્રધાનમંત્રી મોદીએ રોડ શો કર્યો, વિહવળ બનેલા લોકો દેખાયા. નામાંકન પત્ર ભરવા માટે પ્રધાનમંત્રી મોદી ગયા. એના પહેલા નિયત કાર્યક્રમ પ્રમાણે પૂજા અર્ચના અને બાકીના અનેક દ્રશ્યો સામે આવ્યા. આ દ્રશ્યો બતાવે છે કે ભારતીય રાજનીતિમાં નરેન્દ્ર મોદીએ પોતાના ક્ષેત્ર માટેનું જે કનેક્શન એમણે બાંધ્યું, કેમ કે બે હજાર ચૌદમાં તો એમને બહારના કહેવામાં આવ્યા હતા. વડોદરાથી પણ ચૂંટણી લડ્યા હતા, વારાણસીથી પણ લડ્યા હતા. વડોદરાથી એના પછી રંજનબેન ભટ્ટ લડ્યા, કેમ કે એમણે ત્યાંથી રાજીનામું આપ્યું. વારાણસીને પોતાનું મતક્ષેત્ર પસંદ કર્યું, કેમ કે દિલ્હી દરબારનો, દિલ્હીની સત્તાનો રસ્તો ઉત્તર પ્રદેશની એંશી લોકસભા બેઠકો થઈને જાય છે. બાજુના બાજુમાં આવેલું જ પડોશી રાજ્ય બિહાર, એની પણ ચાળીસ લોકસભાની બેઠક છે. આ એકસો વીસ સીટ નક્કી કરે છે ભારતના ભવિષ્યમાં કોણ બનવાનું છે પ્રધાનમંત્રી. વારાણસી અને બનારસ સાથે, વારાણસી ઉર્ફ બનારસ ઉર્ફ કાશી, એની સાથે પ્રધાનમંત્રી મોદીએ જે પોતાનું કનેક્શન બેસાડી શક્યા છે એ બતાવે છે કે ભારતીય રાજનીતિમાં ઉત્તર પ્રદેશને એમણે પોતાનો કિલ્લો બનાવી દીધો છે. શું તસવીરો સામે આવી આજે, જોઈએ એને. દેર આયે દુરસ્ત આયે અથવા આતે આતે બહોત દેર કર દી જનાબ, બંનેમાંથી ગમે તે એક વાક્ય આ વખતે વિપક્ષમાં સૌથી મહત્વના ચહેરા એટલે કે રાહુલ ગાંધીને લાગુ થઈ શકે એમ છે. રાયબરેલીથી ચૂંટણી લડી રહ્યા છે, પરંપરાગત એમની બેઠક છે. અમેઠીથી કોઈ જ ગાંધી પરિવારમાંથી ચૂંટણી નથી લડી રહ્યું અને કોંગ્રેસે પોતાની બધી જ તાકાત રાયબરેલીમાં ઉતારી દીધી છે. પરંપરાગત બેઠક અમેઠી અને રાયબરેલી અને ઉત્તર પ્રદેશની સાથે જૂનો ગાંધી પરિવારનો સંબંધ કેટલાય વર્ષોથી સચવાઈ ન શક્યો. સોનિયા ગાંધી ભલે લડતા રહ્યા કે અમેઠીથી રાહુલ ગાંધી લડ્યા, એ પ્રકારનું કનેક્શન ન બેસી શક્યું જેવું પ્રધાનમંત્રી મોદીએ બનારસમાં બેસાડ્યું. પણ રાયબરેલીની જનતાએ તો પણ એમણે વર્ષોથી એ પરિવારને સ્વીકાર્યો છે. ત્યાં સાંસદ પ્રતિનિધિ મૂકવામાં આવે છે. સાંસદો જે પણ મોટા સાંસદો હોય એ નથી જઈ શકતા પોતાના ક્ષેત્રોમાં સરળતાથી, અને એટલે જ એમનું પ્રતિનિધિત્વ કોઈ કરતું હોય છે, જે બધા કામ કરતું હોય છે. આ વખતે રાહુલ ગાંધી ઘણું ખરું એ કનેક્શન અથવા યુપીનું એક કલેવર પોતાના પર ચડાવતા નજરે પડ્યા.
કેમ કે જો એમની ત્યાં દાઢી કરાવતી ને બધું મૂછો કરાવતી ને પછી મસાજ કરાવતી એક લોકલ સલોન વાળાને ત્યાં જે તસવીરો સામે આવી વાળંદને ત્યાંથી, એ બતાવે છે કે રાહુલ ગાંધી ફરી એકવાર યુપીના એ રંગમાં રંગાવાની કોશિશ કરી રહ્યા છે, એક કોમન મેન સાથે કનેક્શન બેસાડવાની કોશિશ કરે છે. સમય ખાસો ઓછો બાકી છે, ચાર તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું છે. હવેની જે બેઠકો છે એ મોટાભાગે કોઈને કોઈનો ગઢ છે, એટલે બનારસમાં પ્રધાનમંત્રી મોદીની સામે કોઈ ટક્કર આપી શકે એવું હાલની પરિસ્થિતિમાં નથી. તો રાયબરેલીમાં પણ રાહુલ ગાંધી ખૂબ સારી રીતે ચૂંટણી લડવાની કોશિશ કરી રહ્યા છે. અમેઠીમાં સ્મૃતિ ઈરાની પોતે જ્યારે પહેલીવાર હાર્યા એના પછી એમણે સતત ત્યાં મુલાકાતો કરી, ગીવ અપ ન કર્યું. ભારતીય જનતા પાર્ટીમાંથી વિપક્ષો કશું શીખવાનું ચૂકી ગયો હોય આટલા સમય સુધી તો એ છે ગીવ અપ ન કરવાનું, રાજનીતિક રીતે ગીવ અપ ન કરવાનું. જનતાની સમસ્યા કોણ સાંભળે છે તો એના પર તો બધું બહુ જ મોટું પ્રશ્નાર્થ ચિહ્ન છે. ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, દરેકના દરેકની એક ચોક્કસ મતબેંક છે, જનાધાર છે અને એ જનાધારની પાસે પોતપોતાના લોજિક અને તર્ક છે. હું અત્યારે બિહારમાં રહીને વાત કરી રહી છું અને હું વૈશાલીની આજુબાજુ છું, તો વૈશાલીની આજુબાજુનું ક્ષેત્ર પણ આપણને તો એ જ બતાવે છે, કેમ કે અહીંયા તો આ બુદ્ધની ભૂમિ છે, આ જૈન ધર્મમાં ખૂબ પવિત્ર મહાવીર સ્વામીની પણ મહાવીર તીર્થકર મહાવીર સ્વામીની ભૂમિ છે, અહીંયા હિન્દુ ધર્મના પવિત્ર સ્થાનો છે, અહીંયા શેરશાહ સુરીનો સ્ટોમ્બ છે અને એટલે જ ઘણું બધું એવું છે કે જે બિહારને ખૂબ મહત્વનું બનાવે છે. એની રાજનીતિ ખૂબ મહત્વની છે, પણ અહીંયાનું સામાન્ય જીવન તો ખાસું બધું વિખેરાયેલું છે. લોકોની પાસે તમે સામાન્ય માનસમાં જાઓ તો નાના બાળકની પાસે પણ પોતાની રાજનીતિની સમજ છે, પણ હકીકત એ છે કે જાતિ સૌથી પહેલા છે. આજે એક એવા જ બાળકને હું ગંગા કિનારે મળી હતી અને ગંગા કિનારે મળેલું એ નવ વર્ષનો છોકરો, એની પાસે ઘણી બધી, નવ વર્ષનો છોકરો રાજનીતિની વાતો કરે છે એ અભૂતપૂર્વ છે, પણ એ શું વાત કરે છે, એની શું સમજ છે અને શું કામ કોઈ ગમે છે કે નથી ગમતું એના માટે એ શું કહી રહ્યો છે, એના પર માધ્યમોની કેટલી અસર થાય છે. માધ્યમોની બંને બાજુથી અસર થઈ રહી છે. કોઈ છે જે ભક્ત બની રહ્યું છે આંધળું અને કોઈ બની રહ્યું છે જે આંધળો વિરોધ કરતા થઈ રહ્યું છે, પણ વચ્ચેનો એક ઓબ્જેક્ટિવ રીતે ઉઠતો જનાધાર અથવા ઓબ્જેક્ટિવ રીતે પૂછાતા પ્રશ્નો ગાયબ થઈ રહ્યા છે. સૌથી મોટી ચિંતાનો વિષય આપણા માટે એ છે કે કાં તો લોકો બહુ જ આંધળો ભરોસો કરી દે છે અને કાં તો આંધળો વિરોધ કરવા માટે આવી જાય છે. પણ આ જગ્યાએ સારું થયું છે તો આ સારું અને આ જગ્યાએ બાકી છે તો એ થવું જોઈએ, એ પ્રકારની વાત કરવા વાળા ઘટતા લોકો છે. એ સૌથી મોટી આ લોકતંત્રની ચિંતા છે. એ નવ વર્ષના છોકરાને મળીને મને એ જ વિચાર આવ્યો કે બિહારનું બાળક રાજનીતિને જાણે છે, બહુ સરસ વસ્તુ છે, પણ રાજનીતિમાં એ શું સમજી રહ્યું છે? સાંભળીએ ગંગા કિનારે પાટલીપુત્ર પાસે મળેલા એ બાળકને. પઢાઈ ક્યું નહીં કરતે?
मोदी जी बोले ना, केला खा के मेला घूमो।
तो डॉल्फिन दिखती है यहाँ पे?
कभी कभी दिखती है।
कभी कभी दिखती है।
सतीश।
सतीश, तुम भी करवाते हो क्या बोटिंग या सिर्फ लेकर आते हो ग्राहकों को?
सब ग्राहकों के लेके आओ।
क्या बोले मोदी जी?
केला खा के मेला घूमो।
केला खा के मेला घुमाओ, तो इसलिए पढ़ाई नहीं करनी।
हाँ।
कैसे देंगे
रोजगार कौन देता है? लालूओ नहीं देते हैं ना मोदी देता है, कौनो नहीं देता।
ना, एक कोनो नहीं देता ना।
सब वोट लेकर भागता है से फिर देखा यहाँ देता है कोई।
मोदी जी अच्छे लगते हैं? नहीं लगते अच्छे? कौन अच्छा लगता है? तेजस्वी वाले हो, लालटेन वाले?
हाँ, और ये ललटेन में जलेगा।
अच्छा, लालटेन ही चलेगा।
ये का किए मोदी जी की अथी में हाथ में के डोरी में या डोरी में के हाथ में बुझका हम खाता में आपको रुपया डालेंगे, आप दीजिए रुपया।
हाँ, इसीलिए तो मोदी जी फिर क्या करेंगे? मोदी जी कैसे रोजगार देंगे अगर पढ़ाई नहीं करोगे तो?
वोटवा दे के वो मुझे खाने के लिए दे रहे हैं।
अच्छा, कौन देगा वोट? वोटवा देकर कौन खाना देता है?
कोई नहीं, वो अपने देता हम लोग को कुछ देता है, कुछ नहीं देता है, कुछ नहीं।
राशन नहीं मिलता क्या घर में?
बिहार में देखिए लालू छोड़ के दूसरा के नहीं है।
लालू छोड़ के दूसरा नहीं। लालू जी क्यों पसंद है? क्या काम किया लालू जी के वक्त? तो वोटिंग भी नहीं होती थी,
बोर्डिंग भी नहीं होती थी तो मुझे पसंद भी वही है।
फिर भी पसंद है वही, कोई कारण नहीं, सिर्फ जात के है इसलिए।
हाँ हाँ।
<laughs>
नीतीश जी बानर है।
बानर है,
हाँ, बानर के काम है इस गाछ पर से उस पर, उस पर से इस पर, तो नीतीश जी बानर हैं।
मोदी जी बंदर कोई नहीं बंदर था, मोदी जी खाली बंदर थे।
बंदर थे क्यों?
क्यों बंदर जैसा उनका मुंह लगता है।
जो भा, भागे यो मोदी योगी के पीछे हमें वो दो रोजगार दो रोजगार दो।
वहां पे बाबा का चलता है। अच्छा, कोई नहीं है, ठीक है।
वहाँ तो उसके अलावा उनके अलावा कोई नहीं है।
और अखिलेश जी का कैसा है?
हम्म, उनको अखिलेश जी के तो हो गए जो
<laughs>
पढ़ने जाते हैं सरकारी स्कूल में पैसा मिलता है, पैसा काट लेता है।
हाँ, किसने बोला ऐसा? ऐसा कहाँ होता है?
काट लिया है, कितना काट लिया?
किसका? तुम्हारा?
हाँ, सब मेरा नहीं सबका।
पर तुम तो पढ़ाई करने ही नहीं जाते, तुम्हें कैसे पता?
तो वही तो हम छोड़ दिए।
और यहाँ बिहार में क्या लगा आपको?
बिहार के ये लोग जाने जो पढ़ते नहीं, जिनके माँ बाप पढ़ाने लायक नहीं कर रहे हैं।
अच्छा, ફરી એકવાર ઇતિહાસ બોધ અને અપરાધ બોધની વાત કરવી છે, એટલા માટે કેમ કે સમાજોની રાજનીતિ આપણને વર્ષોથી શીખવાયું શીખવ્યું છે શીખવાડ્યું છે કે રાજનીતિ થાય છે, નેતાઓ મોટા બને છે, સમાજો વિખેરાય છે, પણ કમનસીબે આપણે એમાંથી શીખી નથી શક્યા. આપણે બહુ જ દૂર જવાની જરૂર નહોતી, ઇતિહાસના પાના બહુ જ દૂર પલટાવવાની જરૂર નહોતી. કદાચ પાંચ દસ વર્ષ વળીને પાછળ જોયું હોત તો ક્ષત્રિય સમાજને સમજાયું હોત કે આંદોલનોના અંતે પરિણામ શું આવતા હોય છે. અને કદાચ એ જ પરિસ્થિતિનો સામનો અત્યારે ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે. શંકરસિંહ વાઘેલા આજે ખોડલધામની મુલાકાતે પહોંચ્યા. ખોડલધામનું રાજનીતિક રીતે એક્ટિવ થવું, શંકરસિંહ વાઘેલાને થવું, આ બધું જ ખુલ્લેઆમ થાય છે અને એટલા માટે એનાથી કોઈને કશો વાંધો ન હોય. શંકરસિંહ વાઘેલા એ રાજકીય નેતા છે. કોઈ સામાજિક નેતા બનીને રાજનીતિ કરે ત્યારે પ્રશ્ન ઊભો થાય, કોઈ સામાજિક નેતા બનીને પછી આડકતરી રીતે રાજનીતિનું સમર્થન કરે ત્યારે પ્રશ્ન ઊભો થાય. ક્ષત્રિય સમાજના આંદોલન આંદોલનમાંથી અંતે જ તસવીરો સામે આવી રહી છે. પદ્મિની બાવાળાની ઓડિયો ક્લિપ સામે આવી હોય, પીટી જાડેજાના તૃપ્તિબાનું કોઈ રહસ્ય છે એમની પાસે, એ પ્રકારની ઓડિયો ક્લિપ વાયરલ થવી હોય, પછી ફેરવી તોડવું હોય અને હવે શંકરસિંહ વાઘેલાનું ખોડલધામ ધામની મુલાકાતે જવું, ઘણું બધું છે જે રાજનીતિકમાં સૂચક છે. ચૂંટણી પૂરી થઈ ગઈ છે, ચૂંટણીની ગરમી પૂરી નથી થઈ, રાજ્યમાં વાતાવરણમાં ઠંડક છે એવું બધી તસવીરો જોઈને હું માની રહી છું. કોઈક જગ્યાએ કરા પડ્યા છે, વરસાદ પડ્યો છે, પણ અસલી ડોળાયેલું અને બગડેલું વાતાવરણ એ રાજ્યની રાજનીતિનું છે, જે રાજનીતિ સામાજિક છે. જેટલી તસવીરો સામે આવી, શંકરસિંહ વાઘેલાનું ખોડલધામમાં જઈને બોલવુંથી લઈને પીટી જાડેજાથી લઈ પદ્મિની બાવાળાના ઓડિયો સુધી, સાંભળીએ બધો જ સંવાદ.
અહીં ખોડલધામમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળ્યા. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે રાજકોટ લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે. પાર્ટ ટુ, પાર્ટ થ્રી એવું એમાં કંઈ ન હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી, આવી મને માહિતી છે. ઓકે, ચાલો.
બાપુ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય, ભાજપ તરફથી મેન્ડેટ, અને મેન્ડેટવાળા ઉમેદવાર હારી જાય, આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો.
હમ હું નથી અત્યારે એમાં.
એમની વાકેફ છો એમ કહું છું.
ચાલ્યા કરે, દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. એ બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં.
પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજને, સમાજ એટલે સંકલન સમિતિ. આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તમે ગદ્દાર ન થતા. તમે ગદ્દાર છો અને રહેવાના છો એ મને ખબર છે, પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ, કરીશ અને કરીશ. હું બોલાવીશ સંકલન સમિતિને, બરાબર છે? જવાબ આપજો મને કાલે, જવાબ આપજો ને. હો, તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે, સમાજને ખબર નથી, એટલે સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો છે. પણ તમે ગદ્દાર છો, ગદ્દાર. સંકલન સમિતિ બિલકુલ ગદ્દાર છો.
પણ એ ન કરો. અને અમે આશા રાખીએ છીએ આખો સમાજ કે આપ જે અર્ધ સત્ય છે એ પૂર્ણ કરો. અને તૃપ્તિબા ઘણીવાર સ્ટેજ ઉપર એવું બોલ્યા છે કે અમે કોઈના એજન્ટ નથી જવાબ આપવા માટે, તો ત્યારે તો એવું બોલતા હતા. તો અત્યારે પીટી મામાએ તો તૃપ્તિબા રાવળનું નામ અને બીજા બે ત્રણ જણા એવી રીતના નામ લઈને બોલ્યા છે, તો તૃપ્તિબા અત્યારે મૌન શું કામ છે? મારા જે હું જો તૃપ્તિબાની જગ્યાએ હોત તો હું સીધી કમ્પ્લેન જ કરત, હું સીધી કમ્પ્લેન કરત પીટી મામા ઉપર કે ભાઈ બોલો તમે આખી દુનિયામાં આવી રીતના કરી નાખ્યું, તો હવે જો પી સાચા હોય તો કરે, બરાબર છે, બાકી ખોટા હોય તો કોઈ કંઈ કરવાની જરૂર નથી. તો તૃપ્તિબા પણ અત્યારે કેમ મૌન છે? અને બીજા બે ત્રણ ચાર જણા જે પીટી મામા સાહેબ કે છે કેમ ભાઈ બધા મૌન છો, તો જવાબ આપો. આમ અંદરો અંદર ભીનું સંકેલી લ્યો. અને અમે કરીએ, અમે ઓલા આપ લોકો તો જે શું કરવા આવ્યા હતા સમાજમાં? એ કે કે ઓલા પોતાના ફેસ ચમકાવવા આવ્યા હતા. અને અમારા જેવા જે બહેનો જેને સાચી લડત આપી હતી એને સાઇડલાઇન કરી અને આપ લોકો મોઢા ચમકાવી અને મિટિંગો કરી અને અંદર ખાને શું જે ખીચડી પકાવી હોય, બરાબર? અને કુદરત અને દુનિયા બધા જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક કોક દિવસ, અને હંમેશા સત્ય જીત ઊભું જ હોય છે, જીત હંમેશા સત્યની જ થાય છે. એટલે પીટી મામા સાહેબ, જે આપ અર્ધ સત્ય બોલ્યા છો એ પૂર્ણ કરજો, ક્યાંક ને ક્યાંક આપનું ખરાબ લાગશે.
ભારતીય જનતા પાર્ટીમાં સ્પષ્ટ રૂપે બે તડા સામે આવી ચૂક્યા છે. ભાજપનો તો ઇતિહાસ કહે છે અનેક તડા પડ્યા, શંકરસિંહ વાઘેલા નીકળ્યા, અલગ પાર્ટી બનાવી, મુખ્યમંત્રી પણ બન્યા, કોંગ્રેસમાં ગયા. ભાજપ પોતાના સંગઠનના દમ પર યથાવત રહી, એમની પાસે બેઝ હતો આરએસએસનો. કેશુ બાપા રાજ્યના મુખ્યમંત્રી બન્યા, એ પણ હટ્યા. નરેન્દ્રભાઈનો સમય આવ્યો, એની સામે પણ બધા નેતાઓ ભેગા થઈને પડ્યા. સુરેશ મહેતાથી માંડીને કેશુભાઈ પટેલથી માંડીને ગોરધન ઝડફિયાથી માંડી અનેક રાજનેતાઓ સામે પડ્યા, અલગ પક્ષ બન્યો જીપીપી, પણ છતાંય કોઈ ખાસ પરિવર્તન ન આવ્યું. ગુજરાત રાજ્યની રાજનીતિ બે પક્ષોની આસપાસ મોટાભાગે વીંટળાતી નજર આવી. એ બે પક્ષ સિવાય ત્રીજા ઓપ્શનને લોકોએ બહુ જ ઓછો પસંદ કર્યો અને આટલા આટલા ઇતિહાસો હોવા છતાં કોઈએ એ પક્ષની સાથે મળીને, એટલે બે લોકોની વચ્ચે સીધી લડાઈ થાય એ પ્રકારે લડાઈ થઈ નહીં. બે હજાર બાવીસમાં પણ એ થયું. આમ આદમી પાર્ટી અલગ લડી, કોંગ્રેસ અલગ લડી, ભારતીય જનતા પાર્ટી અલગ લડી. કોંગ્રેસનો જે જનાધાર હતો એ આમ આદમી પાર્ટીની બાજુ જતો નજરે આવ્યો. ભારતીય જનતા પાર્ટીને અભૂતપૂર્વ ફાયદો મળ્યો, સંગઠનની તાકાત પણ કામે આવી અને ઉપરથી સી આર પાટીલનું ગોઠવેલું આખું તંત્ર પેજ પ્રમુખ સુધીનું, કે જ્યાં એક એક વ્યક્તિનો વીસ વીસ માણસનો એક વ્યક્તિની પાસે ડેટા છે, એ વ્યક્તિની પોતાની આકાંક્ષાઓ અને અપેક્ષાઓ છે કે પેજ પ્રમુખમાં સારું કામ કરીને કાલે પાર્ટીમાં કંઈક સારું કામ મળશે, તો એ આવી અપેક્ષાઓના આધાર પર રચાયેલી એક આખી સિસ્ટમ હતી. એકસો છપ્પન બેઠક ભારતીય જનતા પાર્ટીની આવી. એ હિસાબથી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં તો ભાજપને કોઈ ચિંતા જ ના હોવી જોઈએ. નરેન્દ્ર મોદીનો ચહેરો છે, દેશમાં સર્વાધિક જ્યાં તાકાત હોય એવી સંગઠનની ગુજરાતમાં તાકાત છે, સર્વાધિક સમયથી ચાલી આવેલું રહેલું શાસન છે, પણ છતાંય ભારતીય જનતા પાર્ટી માટે બે હજાર ચોવીસની લોકસભા સરળ એટલા માટે ન રહી કેમ કે તમારો પરિવાર જેટલો મોટો થાય એટલી સમસ્યાઓ સામે આવે છે. અનેક લોકસભા બેઠકો એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જ એક્ટિવ રીતે કામ નથી કર્યું. એક્ટિવ રીતે જેણે કામ નથી કર્યું અને તો નુકસાન નથી કર્યું, પણ અનેક એવા રાજનેતાઓ રહ્યા છે કે જેણે પેટા ચૂંટણીથી માંડીને લોકસભામાં ભાજપની સામે કામ કર્યું છે. જવાહર ચાવડાના છોકરા રાજ ચાવડાની આવેલી ઓડિયો ક્લિપ હોય, જેણે માણાવદરમાં અરવિંદ લાડાણીને પત્ર લખવા માટે મજબૂર કર્યા, કે પછી નારણ કાછડિયાનું સામે આવીને એવું કહેવું કે ભાઈ ભરતભાઈને તો thank you કહેતા નથી આવડતું, અને ભરતભાઈ કે જે અમરેલીથી લોકસભાના ઉમેદવાર હતા એમનું પત્ર લખીને કહેવું કે મેં તમને ચાર વાર thank you કહ્યું હતું ને હવે આ છેલ્લી વાર thank you કહી રહ્યો છું. અને એ જ બતાવે છે કે તમે જો ઉમેદવાર સાથે અસહમત છો અને તમને એવું લાગે છે કે એ યોગ્ય નથી તો તમે પાર્ટીના ફોરમમાં રજૂઆત કરો. ચૂંટણી પૂરી થઈ ગયા પછી એમને તો thank you કહેતા પણ નથી આવડતું, એમનું અપમાન તો હતું જે નારણ કાછડિયાએ કર્યું. નારણ કાછડિયા જ્યારે રાજનીતિમાં શરૂઆત કરી રહ્યા હતા ત્યારે એમને પણ બહુ સરસ રીતે બોલતા તો નહીં આવડતું હોય.
અને ખાલી બોલતા આવડવું એ જ રાજનીતિનું એક માપદંડ તો ન હોઈ શકે. એ હિસાબથી તો ભાજપના દરેક પ્રવક્તાઓ સરકારમાં હોવા જોઈએ. જે લોકોને બોલતા નથી આવડતું એ લોકો ઘરે બેસવા જોઈએ. રાજનીતિમાં એવું નથી થતું. અટલ બિહારી વાજપેયી જેવા અદ્ભુત વક્તા કોણ, કે જયપ્રકાશ નારાયણ જે ગાંધી મેદાનમાં જબરદસ્ત ભીડ ભેગી કરી શકે, પણ તમને બોલતા બહુ સરસ આવડે છે એટલા માટે તમે સરળ કે સરસ રાજનેતા છો એવું સાબિત નથી થતું. જો કે અમરેલીના રાજકારણમાંથી સામે આવેલી વાતો બધું મૂળ સહકાર બાજુ જાય છે. હવે અમૂલ ડેરીના ચેરમેન છે વિપુલ પટેલ, એમણે ટોણો માર્યો છે ને ટોણો માર્યો છે જયેશ રાદડિયાને, બિપિન ગોતાએ ટોણો માર્યો દિલીપ સંઘાણીને, અને આ ટોણા ટોણા બીજે ક્યાં થઈ રહ્યા છે? આ ભારતીય જનતા પાર્ટીનો સામે આવેલો આંતરિક વિખવાદ છે અને એ વિખવાદ એટલો મોટો છે કે એક સમયે જે પક્ષ કહેતો કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ, એ લોકોએ બધું જ કોરાણે મૂક્યું છે. એમના માટે પોતાનું વ્યક્તિત્વ અને અસ્તિત્વ વધારે મહત્વનું બન્યું છે, કેમ કે દરેકને એવું લાગે છે કે આ એમના રાજનૈતિક અસ્તિત્વની લડાઈ છે. દરેક એવું માને છે કે સાત બારમાં નામ લખાવી દીધું છે કે પપ્પાએ આ એક સીટ અમને આપીને ગયા છે. દરેક રાજનેતાઓ એ માની રહ્યા છે. આ ખાલી કોઈ જયેશ રાદડિયા કે દિલીપ સંઘાણી પૂરતી સીમિત વાત નથી. ભારતીય જનતા પાર્ટીએ જે વિચારીને ગુજરાતમાં પ્રયોગો કર્યા એ પ્રયોગો પ્રાથમિક દ્રષ્ટિએ ભલે સફળ લાગ્યા હોય, પણ એની નિષ્ફળતાની શરૂઆત થતી દેખાઈ રહી છે કે એમના જ પક્ષના નેતાઓ ખુલીને સામે બોલે છે. એમાં પ્રતિકાર આપતા અમિત ચાવડા પણ પ્રતિક્રિયા આપી રહ્યા છે. અમિત ચાવડાનું પ્રતિક્રિયા આપવું, વિપુલ પટેલનું કશુંક બોલવું અને એ સિવાયની અઢળક પ્રતિક્રિયાઓ સામે આવવી બતાવે છે કે જો ભારતીય જનતા પાર્ટી, કેમ કે જેટલું ધાર્યું હતું કે જેટલી સરળતાથી ભાજપ ડેમેજ કંટ્રોલ કરશે, ત્યાં તો એક સાંધો ને તેર તૂટે છે, એકને મનાવો ને તેર રિસાય છે, અને એવા ફાંટા પડી રહ્યા છે, ખુલીને બોલી રહ્યા છે. એટલે જ્યારે જ્યોતિબેન જ્વાળા બનીને વડોદરામાં ભડક્યા હતા ત્યારથી ખબર હતી કે જ્યોતિબેને જે હિંમત બતાવી છે અથવા જે બોલવાની શરૂઆત કરી છે એ ભારતીય જનતા પાર્ટી માટે કોઈ સંજોગોમાં સારા નિશાન નથી. જ્યોતિબેનને સસ્પેન્ડ તો કરી દેવામાં આવ્યા, પણ એના પછી રંજનબેન ભટ્ટની ટિકિટ પણ બદલવામાં આવી. એના પછી ડોક્ટર હેમાંગ જોશી મેદાને ઉતર્યા. ઉમેદવાર ગમે તેટલા સારા હોય પણ વડોદરા ભાજપના સંગઠનને ક્યાં સાચવી શક્યું કોઈ? ના કોઈ એવું ડેમેજ કંટ્રોલ કરી શક્યું. ઉપરથી અમિત શાહ જ્યારે આવ્યા ત્યારે એમણે એક સંદેશ આપી દીધો કે ભાઈ હું ઉમેદવારની સાથે છું, પણ પાર્ટી હાઈકમાન્ડના કહેવા માત્રથી બધા નેતાઓ માની નથી જતા. દેખાડવા માટે ભલે સાથે ઊભા રહે, પણ એ બધા જ રાજનેતાઓ સાથે નથી હોતા. એટલે કેતન ઇનામદાર સહિતના જે લોકો હોય, એ વડોદરાની વાત હોય, સાબરકાંઠામાં એક ગ્રુપ હોય કે એ સિવાયના અનેક ગ્રુપ કે જે લોકોના મનમાં ખાસા સમયથી હતું, એમને આ મોકો મળ્યો છે અને મોકા પર કોણ ચોકો મારે છે એના પર નજર રહેવાની છે. અમિત ચાવડાથી લઈને સહકાર ક્ષેત્રમાંથી આવેલી અનેક પ્રતિક્રિયાઓ છે, સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીનો જે ઉકળતો ચરુ હતો, જે આંતરિક અસંતોષ હતો, જે લાંબા સમયથી જોહુકમીથી સ્પ્રિંગ દબાવીને રાખી હતી, એ હવે છટકી રહી છે.
એ અમરેલી હોય, સહકારી ક્ષેત્રની ચૂંટણીઓના મેન્ડેટની વાત હોય, અનેક જગ્યાએ ઉમેદવારો બદલવાથી લઈને ચૂંટણી પછીના પરિણામો આવવા સુધીની જે ચર્ચાઓ, વાદ વિવાદ છે, એનાથી એટલું સ્પષ્ટ છે કે છવ્વીસ જીરોની વાતો કરવાવાળા, ચારસો પારની વાત કરવાવાળા, પાંચ લાખની લીડની વાત કરવાવાળા આજે ભાજપના એક પણ નેતા મીડિયા સમક્ષ આવવા આવતા ડરી રહ્યા છે. કારણ કે સમગ્ર ગુજરાતમાં જે રીતે લોકોએ પરિવર્તન માટે મતદાન કર્યું છે, જે રીતે ગુજરાતથી શરૂ કરીને આખા દેશમાં પરિવર્તનની લહેર ચાલી રહી છે, એ જોતાં એટલું સ્પષ્ટ છે કે ગુજરાતમાં પણ બે હજાર ચારની ચૂંટણીના જે પરિણામ આવ્યા હતા એથી પણ સારા પરિણામ કોંગ્રેસ માટે આવવા જઈ રહ્યા છે.
ના કોંગ્રેસ ઇતિહાસમાંથી શીખી શકી છે, ભારતીય જનતા પાર્ટી પણ કશું એટલું વિશાળ શીખી હોય એવું લાગતું નથી. અમે એકદમ શરૂઆતમાં પણ વાત કરી હતી કે માધવસિંહ સોલંકી જ્યારે ઓગણીસો પંચ્યાસીમાં ઇન્દિરા ગાંધીની હત્યા થવી, ચોર્યાસીમાં રાજીવ ગાંધીનું અદ્ભુત બહુમતી સાથે ચૂંટાઈને આવવું, એના પછી અનેક રાજ્યમાં કોંગ્રેસની અભૂતપૂર્વ બહુમતી આવવી, એ લહેર અને જાતિઓનું બેલેન્સ એ બધું ગોઠવવામાં કોંગ્રેસનું સફળ થવું અને એકસો ઓગણપચાસ બેઠકોનો ઇતિહાસ રચવો. પણ એના છ મહિના પછી માધવસિંહ સોલંકીની સાથે શું થયું? એના પછીની જે સરકારો બની, નેવુંમાં જે ગઈ કોંગ્રેસની સરકાર, એના પછી કોંગ્રેસ ક્યારેય સત્તામાં આવી જ નથી શકી. પંચાણુંની જે પડતી છે એમાંથી કોંગ્રેસ આજે પણ ઊભી નથી થઈ શકી. અને એટલા જ માટે ઇતિહાસ કહે છે કે તમારી પાસે અભૂતપૂર્વ સંખ્યા બળ આવે છે તો અભૂતપૂર્વ સમસ્યાઓ પણ આવતી હોય છે. જરૂરી નથી કે દરેક વખતે જનતા જ ત્રાહિમામ પોકારીને તમારી સામે આંદોલન કરે. પક્ષના રાજનેતાઓ જો સામે આવી જાય ત્યારે એનો કોઈ ઉકેલ રહેતો નથી. આંતરિક ખટપટોનો સામનો જે રીતે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, માધવસિંહ સોલંકીના ઇતિહાસનું પુનરાવર્તન કરે તો નવાઈ નહીં લાગે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.